સુરત જિલ્લામાં ફરીથી ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને સૌથી વધુ ફરીવાર પ્રભાવિત થઈ ચૂક્યો હોય તો આ ઓલપાડ તાલુકાના કીમ જીઆઈડીસીનો વિસ્તાર છે. દ્રશ્યો જોઈ શકો છો કે રાજ્ય ધોરી માર્ગ હોય કે પછી આ રહેણાંક વિસ્તાર હોય, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, ત્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વહેલી સવારથી જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. મહિલાઓ પણ આ જ પાણીમાંથી જવા માટે મજબૂર થઈ રહ્યા છે. વહેલી સવારનો સમય છે, કામદારો, વિદ્યાર્થીઓ, તમામ લોકો છે તે અટવાઈ ચૂક્યા છે, હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે દ્રશ્યોમાં જોઈ શકો છો કે મહિલા છે તે પડી ચૂકી છે, કારણ કે પાણીનો ભરાવો ખૂબ જ છે અહીંયા. એના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને લોકોને જે રોડ રસ્તા હોય છે તેનો અંદાજ નથી આવતો. ત્યારે આપણી સાથે અહીં સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. જણાવો ભાઈ, દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે?
દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ. અમારા ધંધાવાળાને બહુ પરેશાની થાય છે અહીંયા આવવા જવામાં. કંઈ કામગીરી, બધા નાળા અહીંયા છે, બધા બ્લોક પડેલા છે નાળા બધા. નાળાનું કાંઈ કામગીરી છે નહીં પંચાયતની. આગળથી પાણી જવાનો કોઈ રસ્તો છે નહીં. કાયમની હેરાનગતિ છે દર વર્ષે, દર ચોમાસામાં.
જી, ચોક્કસથી. તો સ્થાનિક લોકો છે, વેપારીઓ છે તે માં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે વિદ્યાર્થી હોય, નોકરિયાત વર્ગ હોય, શોપિંગ સેન્ટર, ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા તમામ લોકો છે, બસ આ જે પાણી ભરાવાની સમસ્યા છે તેને લઈને હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. Sandeep Vasava, Zee Media, Olpad, Surat.